હું Nimish Panchal, executive engineer, Gujarat Maritime Board, P I U.
Sir, આજે શું હતો સમગ્ર મામલો? ધારાસભ્ય આવ્યા, ગેરરીતિ બતાવી, તમને પણ ઘણી રજૂઆતો કરી, શું છે સમગ્ર વિગત?
સાહેબનું એવું કહેવું છે કે જે મટીરિયલ યુઝ થાય છે એ સાઇઝ પ્રમાણે બરાબર નથી, પણ અમારા પીએમસી દ્વારા એમને વેરીફાઈ કરાવવામાં આવ્યું કે દરેક વસ્તુ જે ટેન્ડરમાં એગ્રીમેન્ટની જે પ્રોવિઝન છે એ પ્રમાણે જ ઉપયોગમાં થાય છે અને એના રેગ્યુલર ટેસ્ટ કરાવવામાં આવીએ છે અને ઈચ્છો તો એ ટેસ્ટની નકલો અમે આપવા તૈયારમાં છે.
ભારે વાહનો પસાર થાય છે તે બાબતે પણ રજૂઆતો આવી, ઘણી રોયલ્ટી ચોરીની પણ રજૂઆતો આવી, તે બાબતે શું કહેશો?
ભારે વાહનો બાબતે જાહેરનામું બહાર પાડ્યા પછી આપણે પુલનો ઉપયોગ કરતા નથી. હવે સિટીમાંથી બહારના રસ્તેથી જ એનો ઉપયોગ થાય છે.
સીધું દરિયાનો ખારું પાણી ઉપયોગમાં લેવાય છે તેવો પણ ધારાસભ્યનો આક્ષેપ છે.
ના, ધારા ખારા પાણીનો બિલકુલ ઉપયોગ થતો નથી. અમે મીઠા પાણીના ટેન્કર મંગાવે છે અને એના એના પર પિરિયોડિકલી ફ્રિકવન્સી પ્રમાણે એના ટેસ્ટ કરાવીએ છીએ એ પાણીના, અને એની નકલો પણ અમે અહીંયા મેન્ટેન કરીએ છીએ રેકર્ડ.
આજે કઈ જગ્યાએ આવ્યા છો, શું સમગ્ર મામલો?
હું આજે બંદરે રૂબરૂ મુલાકાત માટે આવેલો છે. અહીંયા થોડાક દિવસો પહેલાં ગીર સોમનાથના કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવેલું હતું કે ઓવરલોડ વાહનો જે જે બંદરમાંથી જે રસ્તો જાય છે એમાં પુલિયા જે જર્જરિત હાલતમાં છે ને ગમે ત્યારે તૂટી શકે છે, એટલે ઓવરલોડ વાહનો અહીંયા હકાવવામાં ન આવે. એટલે મેં કાલે પણ મિટિંગ હતી ત્યાં સાંજના સમયે કલેક્ટરના અધ્યક્ષસ્થાન નીચે, એ મિટિંગમાં પણ મેં કલેક્ટરને જાણ કરેલું કે ત્યાં જે કાળી કાંકરી, રેતી અને અલગ અલગ મટીરિયલ ભરેલા ઓવરલોડ વાહનો આવે છે અને જેનાથી પુલિયું તૂટી જાય અને કોઈનો પણ જીવ જઈ શકે છે. એટલે એમણે મને કીધું કે હું એક્શન લઉં છું. ત્યારે હાજર પ્રાંત અધિકારી પણ હતા, એડિશનલ કલેક્ટર પણ હતા અને આ બધાના અધ્યક્ષસ્થાન નીચે આ મિટિંગ હતી ને એમને પણ તેમણે જાણ કરી, છતાં પણ કોઈ એક્શન લેવામાં ન આવ્યું. એટલે આમ કલેક્ટરને કોઈ પણ આમ કલેક્ટર હોય છે તો તાત્કાલિક ધોરણે કોઈ ગરીબ માણસનું મકાન પાડવું હોય કે મસ્જિદ પાડવી હોય કે મંદિર પાડવું હોય કે કે કોઈ માછીમારોની બોટો તોડવી હોય કે માછીમારોને બંદર ઉપર તોડફોડ કરીને નુકસાન કરવું હોય તો તાત્કાલિક ધોરણે કલાકમાં પહોંચી જતા હોય છે અને પોતે રૂબરૂ પહોંચી જતા હોય છે. ને ત્યારે આટલા મોટા પાયે અહીંયા ટ્રકો પકડાણા છે જે ઓવરલોડેડ છે, ઓવરલોડેડ ટ્રકો ભરેલા છે એ અહીંયા છે. આ ગોળા છે જે ઓવરલોડેડ છે અને અહીંયા ખાસ કરીને જે મટીરિયલ છે એ હલકી ગુણવત્તાવાળું છે. જે એમને સ્ટોક યાર્ડની મંજૂરી આપી છે એમાં રેતીની જગ્યાએ જે ડર્ટ યુઝ થાય છે અને જ્યાં સામે તમે જોઈ શકો તો તો ત્યાં લખ્યું છે જ્યાં દસ એમએમનું કાંકરીનું લખેલું છે ત્યાં છ એમએમ છે, જ્યાં વીસ એમએમ લખેલું છે ત્યાં દસ એમએમ છે અને જ્યાં ચાલીસ એમએમ લખેલું છે ત્યાં સોળ એમએમ છે. એટલે આટલો મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. ત્યારે મેં કલેક્ટરને જાણ કરી કે આપ રૂબરૂ આવો, પણ એ આ રૂબરૂ ન આવ્યા, પણ આવું કંઈ કોઈ મંદિર કે મસ્જિદ કે ગૌશાળા અથવા કે માછીમારોની બોટો તોડવી હોય કે બંદર ઉપર તોડફોડ કરવું હોય કે ગરીબ માણસની લારી રેકડી કે કોઈને ગરીબ માણસનું મકાન તોડવું હોય તો પોતા રૂબરૂ જતા હોય છે. ત્યારે આ કંપની દ્વારા આરકેસીસી કંપની દ્વારા જે આટલું મોટું ભ્રષ્ટાચાર કેટલા સમયથી ચાલી રહ્યું છે, અવારનવાર મેં પત્ર લખ્યા છે, દોઢ વર્ષથી પત્ર લખું છું, એમને જાણ કરું છું, છતાં એક્શન લેવામાં નથી આવતી. આ ત્રીજી વાર અહીંયા ખનીજ ચોરી પકડાણી છે અને આટલા મોટા પાયે પકડાઈ છે અને મેં પોતે રૂબરૂ મુલાકાત અહીં લીધી છે અને પોતે રૂબરૂ મુલાકાત લઈ અને આ બધું તંત્રને બોલાવી અને તંત્ર આવ્યું છે અને બધું એનું ધ્યાન દોર્યું છે અને તાત્કાલિક ધોરણે એક્શન લેવામાં આવે અને ખાસ કરીને આ બંદરના એરિયામાં ખાસ કરીને ન મૂકવામાં આવે, કારણ કે જ્યાં પ્લાન ચાલતો હોય ને પાછળ તમે જુઓ તો લોકો રહે છે, આની ધૂળ છે એ લોકોના ઘર સુધી જતી હોય, આમ માછીમારી કરતા હોય તો એની ધૂળ મચ્છી ઉપર પણ પડતી હોય છે, લોકો આ મચ્છીનું સેવન કરતા હોય છે એટલે લોકોની પણ આરોગ્ય હારે છેડતી થાય છે, લોકો રહી નહીં શકતા અને કોઈ કાયદા વિરોધી છે. મેરીટાઈમ બોર્ડવાળાને અને કલેક્ટરને પણ કીધું છે કે તાત્કાલિક ધોરણે આ સીલ કરવામાં આવે અને આ ખાસ કરીને અધિકારી દ્વારા અને એટલે અહીંયા રાખવામાં આવ્યું છે મેરીટાઈમ બોર્ડ દ્વારા અને કલેક્ટરની નજર નીચે કે અહીંયા રાખવામાં રાખવાના કારણે અહીંને કામ કરી અને અહીંયા અહીંયા કંપનીને મોટું ટ્રાન્સપોર્ટિંગ બચી શકે. પણ ખરેખર આ એવી જગ્યા રાખવું રાખવું જોઈએ કે બંદરથી બહાર રાખવું જોઈએ, જ્યાં લોકો ન રહેતા હોય, કોઈને નુકસાન ન થાય અને ત્યાંથી જે બનાવી અને બનાવીને પ્રોડક્ટ અહીંયા જે કંઈ ટેટ્રાપોલ કે બ્લોક લાવવા જોઈએ. અને એમાં પણ અમે પણ ચેક કર્યું ત્યારે અધિકારીને પૂછ્યું કે લોખંડ ક્યાં છે, તો એમને ખબર નથી કે લોખંડ ક્યાં છે. થોડીક વાર કહેતા કે સામે છે, થોડીક વાર કહેતા કે પાછળ છે અને થોડીક વાર કહેતા હતા કે ભીડિયા છે. પછી મેં એમને બતાવ્યું કે તમે આવું ભ્રષ્ટાચારી લોખંડ વાપરો છો, એટલે સંપૂર્ણ રીતે કોઈ કામમાં છે એ લોખંડ પણ વાપરવામાં નથી આવતું. અને ખાસ કરીને જે આ બ્લોક અને ટેટ્રાપોલ બને છે એમાં દરિયામાંથી સીધું ખારું પાણી મોટર મૂકી અને ખારી પાણીનો ઉપયોગ કરવામાં આવે છે, જેનાથી આ કામ પણ લોટ પાણી અને લાકડા થઈ રહ્યું છે. અને આમાં ખાસ કરીને બહુ મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, પણ તંત્ર સાથે મળેલું હોય એટલે ખોટા ખોટા રિપોર્ટો આપી દે છે. પણ આ પ્રજાના રૂપિયા છે અને આ પ્રજાના રૂપિયાથી આ આ જેટીનું કામ અંદાજે કરોડોના ખર્ચે બની રહ્યું છે અને કરોડોના ખર્ચે બની રહ્યું છે, ત્યારે પ્રજાના ટેક્સના રૂપિયાનું લોટ પાણી અને લાકડા થઈ રહ્યું છે. ત્યારે મારી ખાસ કરીને આપના માધ્યમથી કલેક્ટરને કહેવાનું છે કે જ્યારે ગરીબ માણસોના મકાન તોડતો હોય, કોઈના ગલ્લા લારી તોડતા હોય, મંદિર તોડતા હોય, ગૌશાળા તોડતા હોય, મસ્જિદ તોડતા હોય, ત્યારે તાત્કાલિક તમે જતા હોય. ત્યારે કાલે મેં તમને કીધું, પણ છતાં પણ તમે આજ હજી પણ કોઈ રૂબરૂ આવ્યા નથી. અને આ બે વાગ્યાની મેં જાણ કરી ત્યારે તંત્ર સાડા ત્રણ વાગે આવેલું છે.